કે પીઠળમાંની એવી મને અંદરથી એવું થયું કે હા હા કેવી માં પીઠળ છે કે મારણ તો હાવજમાં બે બે ત્રણ ત્રણ ગોવાળ હોય તો હાવજ મારણ કરી લે, અને જે ડિસ્ટ્રિક્ટમાં હાવજ હોય ગીરના માલધારીને ખબર હોય, પણ સવારે એવો નિયમ આવે કે ભેહું જે કેડો પકડે ને એ જ કેડે જવા દેવાનો, વાળવાની નહીં આ કેડે જા.
હમ હા કરી હમ હમ
હવે અમુક અમુક માલધારીની દેવા જ બને કે સામે થોડાક આગળ રાખ જાય એટલે હાવજ બીજું મારણ કરેલું હોય અને ત્યાં હાવજ હોય બે બે પાંચ પાંચ હાવજ હોય, એમની ભેહું જાતી હોય, પણ આનું ગઢવીનું રવાડું ન થડકે, એ પીઠળ ધ્યાન રાખે.
હમ હમ હમ
અને બીજો નંબર ઈ ભેહોની ઝડપમાં તેથી જે દહરાની ઝડપમાં સીડે ને તો હાવજ ડુંગરમાંથી જ બેહવું પડે.
હા
એ માની મહેરબાની થાય.
હા
રાજુભાઈ, મને એક એવી વસ્તુ યાદ આવે છે કે હું નાનપણમાં અડસઠમાં મારો જન્મ છે, પછી પંચોતેર સિમોતેરની આસપાસ હું અમારે માતાજી અમે કાંસિયા રહેતા, કાંસિયા કાંસિયા નેસ કહેવાય ત્યાં.
હા બરાબર. કાશિયા નેસ કહેવાય. હમ
હવે ત્યાંથી હું દહેરામાં જતો, અને દહેરા અમારી જે ઉજવાય ને પીઠળમાંની દસરા, જે પીઠળમાંની લાકડી અહીં પાટરામાં છે ને, એ પેલા નનાવા હતી.
હા પાટરામાં નનાવા. હા
હા, અને નનાવા ત્યારે પૂજા કરતા દેવલમાં હતા, અને દેવલમાં એટલા પ્રિય અને પ્રેમાળ હતા કે ઈ સમાજના આવે તો બધાને, બહારના બીજા સેવકો આવે તો એટલું જ રાખે, પણ સમાજના ને દુખણા લેવા, બાયુ બેનો હોય તો વારણા લેવા, બાયુ બેનો હોય તો એને બથ ભરીને રામ રામ કરવી, પછી હંભારી હંભારીને દહરામાં યાદ કરે, ઓલું કેમ નથી આવ્યું, એને હું બધા મોજમાં તો છે ને, કાંઈ વાંધો નથી ને, કોઈ નો ગીત એટલી બધી ઓલું કરે.
હા હમ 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 વાણ લાગે. હા હમ હા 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 હા. ટૂંકમાં તમે જે આ તમારી ગીરની લાઈફ જોઈ ને સાહેબ, અમે તો હું ખાલી કલ્પના કરી શકીએ, કેમ કે ગીર તો ગીર છે સાહેબ. અમને ઓલ ઓવર વર્લ્ડની અંદર ક્યાંય ઘૂમવા જવાનું કહે ને, મારે સ્ટુડિયોનો બિઝનેસ છે તો હું બહાર રખડવાનું પસંદ બહુ ઓછું કરું, પણ મને ઓર્ડર જેદી આવે ને કે ગીરમાં જવું, તેથી હું એમ કહી દઉં કે એ ઓર્ડર આપણો, કેમ કે મને હું પ્રકૃતિ સાથે જોડાયેલો વ્યક્તિ અને તમારો જે જીવન છે ને એ કંઈક અદ્ભુત છે. કેમ કે માણસોને આ જગતની અંદર પૈસાનું કાંઈ નથી.
હા હા, કાંઈ નથી.
જઈ કોઈ ડૉક્ટર કોઈને એમ કહી દે ને ખાલી કે તમે તમારો રિપોર્ટ કરાવો એટલે એની જિંદગી ગોટાળે ચડી જાય.
હા
પણ જે આ ગીર સાથે જોડાયેલા વ્યક્તિ છે, જેમનું પ્રકૃતિ સાથે મિલન છે, જે પ્રકૃતિમાં એમ પ્રકૃતિના ખોળે મોટા થયા ને એમનું જીવન જ કંઈક અદ્ભુત છે. કેમ કે તમારે ત્યાં આવીને તો મને એટલી ખબર પડે કદાચ ગમે એવું કાંઈ થયું હોય, પણ તમારી જગ્યાઓમાં ગીરના નેહડાઓમાં કદાચ માણસ પંદર દી રોકાઈ જાય ને એટલે એ સ્વસ્થ થઈ જાય મારી દ્રષ્ટિએ, કેમ કે નેચરલ બધું.
હા, સ્વસ્થ થઈ જાય નેક્સ્ટ.
અને તમારું જીવન છે ને તો મારી દ્રષ્ટિએ સ્વર્ગ જ કહેવાય. પણ છતાંય તમે ગીરની અમુક વાતો એવું કરો કે જે તમને ગીરના પરિચય થયા છે, જે તમે ભાવ લેખા છે, જે તમને અનુભવ થયા છે, તમે નાનપણથી જે ગીર જોયેલું છે, તમે તો આખું આ સિંહુની ડણક અને એ ઘેઘૂર જંગલ તમે જોયેલું, એની થોડીક વાતો કરો એટલે અમારા દર્શક મિત્રોને ખબર પડે કે ભાઈ ગીર શું છે.
હા હા, જોઈ લો. હા, ગીર.
નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ આપણે એક નેહડે આવ્યા છીએ અને ત્યાં એક ભાઈ મને મળ્યા જેમની પાસે માતાજીના અદ્ભુત દુહા, છંદ અને ઘણી રચનાઓ છે અને થોડુંક આમ એમની વિચારધારણા જે એની શૈલી હોય ને વિચારવાની, એ થોડી કવિ જેવી લાગે છે. અને કવિ મારી દ્રષ્ટિએ જે જે કવિરાજ થઈ ગયા ને એમની ધારણા એવી હોય કે નિર્જીવ વસ્તુને વાચા આપી દે, કે દરિયા પાસે બોલાવી દે, સૂરજ પાસેથી જવાબ લઈ લઈએ, નદીના ઝરણા પાસેથી જવાબ લઈ લઈએ ને એને મારી દ્રષ્ટિએ કવિ કહેવાય, જો હું ભૂલતો ના હોય તો. એટલે એમની પાસે માતાજીના અદ્ભુત ભાવ ને એવું બધું છે. આપણી સાથે છે પુનસુરભાઈ, અને જે ગીરમાં હું આજે આવ્યો છું તો એમની સાથે થોડીક મુલાકાત કરીએ અને માતાજીના અદ્ભુત ભાવ આપણે પણ સાંભળીએ. તો પુનસુરભાઈ, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને તમને જે માતાજીનો ભાવ આવડતો હોય, કોઈ રચના તમે કાંઈ લખેલી હોય તો એવું કાંઈ હોય તો અમારા દર્શક મિત્રોને દર્શાવો, એટલે ખબર પડે ટૂંકમાં કે ભાઈ ગીરની અંદર કેવા કેવા તારલા અને વિરલા પડ્યા છે.
જો આ તમે ગીરનું મને કયો ને ગીરની બધી યાદી આપીને તો મેં ગીર વિશે થોડુંક ખાલી આમ મોજથી હું બેઠો તો મેં લખ્યું છે.
હા.
કરમદડીના ટીંબામાં હું ત્યાં જંગલ ખાતામાં મજૂર તરીકે હતો, એટલે ત્યારે એ મેં ટીંબામાં એકલો બેઠો હતો.
હમ
એકલો બેઠો હતો તો એવું યાદ આવ્યું કે અહીં કેટલી કેટલી ભેહું છે, કેવડા કેવડા નેહડાય છે, આમાં બધા પાણી ભરતા છે ને કેવા માણસો છે.
હમ
તો મેં એ વખતના માણસોને જોયેલા હતા કે માણસો ભોળા હતા એટલા, નિર્દોષ હતા એટલા, અને એની વાત જ નોખી હતી, હેતાળ ને પ્રેમાળ.
હા બરાબર. હમ હા, હેતાળ અને પ્રેમાળ.
એટલે બેઠા બેઠા મને ત્યાં યાદ ચડી ગયું ને તો બેઠા બેઠા મેં એક ભાવ લખ્યો.
હા
એ મોજમાં આવ્યો એટલે લખ્યો, પણ મેં એવું યાદ આવ્યું કે આ કેવા માણસો છે એ તમને કહું જરા સંભળાવું.
હા હા.
અમને અમારા રે, અમને અમારા રે, એને હડાના માનવીયું આવે છે યાદમાં, એને હડાના માનવીયું આવે છે યાદમાં. જૂના ગીરના ટીંબારે, જૂના ગીરના ટીંબારે, ભોળા માનવ વિનાના ભેકારમાં, એ ભોળા માનવ વિનાના ભેકારમાં. એ રીતનું મેં ભાવ લખ્યો.
ટૂંકમાં તમે જે આ તમારી ગીરની લાઈફ જોઈ ને સાહેબ, અમે તો હું ખાલી કલ્પના કરી શકીએ, કેમ કે ગીર તો ગીર છે સાહેબ. અમને ઓલ ઓવર વર્લ્ડની અંદર ક્યાંય ઘૂમવા જવાનું કહે ને, મારે સ્ટુડિયોનો બિઝનેસ છે તો હું બહાર રખડવાનું પસંદ બહુ ઓછું કરું, પણ મને ઓર્ડર જેદી આવે ને કે ગીરમાં જવું, તેથી હું એમ કહી દઉં કે એ ઓર્ડર આપણો, કેમ કે મને હું પ્રકૃતિ સાથે જોડાયેલો વ્યક્તિ અને તમારો જે આ જીવન છે ને એ કંઈક અદ્ભુત છે.
હા
કેમ કે માણસોને આ જગતની અંદર પૈસાનું કાંઈ નથી.
હા હા, કાંઈ નથી.
જઈ કોઈ ડૉક્ટર કોઈને એમ કહી દે ને ખાલી કે તમે તમારો રિપોર્ટ કરાવો એટલે એની જિંદગી ગોટાળે ચડી જાય.
હા
પણ જે આ ગીર સાથે જોડાયેલા વ્યક્તિ છે, જેમનું પ્રકૃતિ સાથે મિલન છે, જે પ્રકૃતિમાં એમ પ્રકૃતિના ખોળે મોટા થયા ને એમનું જીવન જ કંઈક અદ્ભુત છે. કેમ કે તમારે ત્યાં આવીને તો મને એટલી ખબર પડે કદાચ ગમે એવું કાંઈ થયું હોય, પણ તમારી જગ્યાઓમાં ગીરના નેહડાઓમાં કદાચ માણસ પંદર દી રોકાઈ જાય ને એટલે એ સ્વસ્થ થઈ જાય મારી દ્રષ્ટિએ, કેમ કે નેચરલ બધું.
હા, સ્વસ્થ થઈ જાય.
અને તમારું જીવન છે ને તો મારી દ્રષ્ટિએ સ્વર્ગ જ કહેવાય. પણ છતાંય તમે ગીરની અમુક વાતો એવું કરો કે જે તમને ગીરના પરિચય થયા છે, જે તમે ભાવ લેખા છે, જે તમને અનુભવ થયા છે, તમે નાનપણથી જે ગીર જોયેલું છે, તમે તો આખું આ સિંહુની ડણક અને એ ઘેઘૂર જંગલ તમે જોયેલું, એની થોડીક વાતો કરો એટલે અમારા દર્શક મિત્રોને ખબર પડે કે ભાઈ ગીર શું છે એમ.
હા, બસ જોઈ લો. હા, ગીર. હવે છે ને રાજુભાઈ, મને એક એવી વસ્તુ યાદ આવે છે કે હું નાનપણમાં અડસઠમાં મારો જન્મ છે.
હા બરાબર,
પછી પંચોતેર સિમોતેરની આસપાસ હું અમારે માતાજી અમે કાંસિયા રહેતા, કાંસિયા, હા કાંસિયા નેસ કહેવાય ત્યાં.
કાશિયા નેસ કહેવાય. હમ
હવે ત્યાંથી હું દહેરામાં જતો અને દહેરા અમારી જે ઉજવાય ને પીઠળમાંની દસરા, જે પીઠળમાંની લાકડી અહીં પાટરામાં છે ને, એ પેલા નનાવા હતી.
હા, પાટરામાં નનાવા. હા
હા, અને નનાવા ત્યારે પૂજા કરતા દેવલમાં હતા.
હા.
અને દેવલમાં એટલા પ્રિય અને પ્રેમાળ હતા કે એ સમાજના આવે તો બધાને, બહારના બીજા સેવકો આવે તો એટલું જ રાખે, પણ સમાજના ને દુખણા લેવા, બાયુ બહેનો હોય તો વારણા લેવા, બાયુ બહેનો હોય તો એને બથ ભરીને રામ રામ કરવી, પછી હંભારી હંભારીને દહરામાં યાદ કરે, ઓલું કેમ નથી આવ્યું, એને હું બધા મોજમાં તો છે ને, કાંઈ વાંધો નથી ને, કોઈ નો ગીત એટલી બધી ઓલું કરે.
હમ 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 વાણલારી. હા હમ હા હા હા
પણ સામેથી માણસનું જે બનતું ને એ કેવું બનતું કે દહેરાનું નામ પડે ને એટલે નોરતાના છ હાથ નોરતા જાય ને એટલે બધાયનો દોર પીઠળમાંની લાકડી ઢાળો હોય આખા નેહડાના સમાજના સારા, કે હવે મારે પીઠળમાં જાવ, હવે મારે પીઠળમાં જાવ.
હમ હા, જેટલા ગીરમાં જેટલા નેહડા છે એ બધા.
પછી હાજે એવું વાતાવરણ ઊભું થાય બે દિવસથી પહેલાથી કે આગળ ભેહું હોય તો ભેહું તો ગીરમાં રેઢી મૂકી દેતા.
હમ હમ હા.
ભેહુંને જે ગીરમાં નેહડાના સારુંનો દહેરામાં આવે ને તો એ ભેહુંને કાઢી મૂકવાની અને ભેહું અંદર રેઢી આવે ને પાછા દહેરામાંથી ઘેરે આવે ને એટલે હાજે ભેહું બધી આવતી રહે.
હમ હમ હમ
કોઈ ગીરની અંદર કોઈ હાવ જેવો પેદા નથી થયો કે પીઠળમાંની દહરાના દિવસ મોઢું ફાડી હગે ને બેહને અડી હગે.
હા, માલઢોરને કોઈ દી કાંઈ ન થાય માતાજી.
એ હજી હાલની તકમાં પણ પાટરામાં જે ગીરના લોકો રેડી ભેહું મૂકી દે છે વર્ષોથી.
હમ
કોઈ એવો બનાવ નથી બન્યો કે પાટરામાં દહરામાં આવ્યા હોય અને મારણ થયું હોય.
હમ હા, માતાજીનો હાથ એટલો એના આધારે જ મૂકી જાય ને માતાજી.
એટલો ખાસ પીઠળમાં એના આધારે જ માતા જ આધારે જ તો રખવા કરે.
માં તું રખો પા કર, અમે તો નીકળી જઈ, અમે તારા ચરણોમાં આવી જઈ.
હા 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 હા. અને બીજો નંબર એના જે ઓલા હાલના માણસો ને આવવામાં આવવામાં જે ઘરે નાના નાના પારું હોય ને એને પાણી પાવું પડે, બધા ભોરડા હોય.
હા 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 હા
હવે એની માટે રોકાવા માટે જ બાંધણું હાલતું હોય.
હા
બેન કીધી કે ભાઈ મારે તો જવું છે, તું રોકાજે.
હા
ભાઈ કે નહીં હું નહીં રોકા, હું તો જાય, એવા બાંધણા હાલતા હોય હાજીથી.
હા,
અને આગળ આગલી દિવસથી તૈયારી એટલી હાલતી હોય કે પીઠળ મેં થઈ જાય, પીઠળ માની અંદર જ બધા ઉતરી ગયા હોય એવું લાગે.
મીઠો કજિયો એમ. હા હા, સાચી વાત છે.
આ બધું જે દ્રશ્ય છે ને એની પેલા તો હાવ હાવ સાદું છે, પણ મેં જોયું ને તઈ સાદું તો હતું, અને મારી નજરે જે પડ્યા ને એ બધા મેં જોયા ને તઈ એટલા સાદા હતા કે અટાણના યુગના એ માણસોમાં ઝાઝો ફેર છે.
હમ હમ સાચી વાત.
એની ભોળપ એવી હતી, એને બોલવાની સટા એવી હતી, બોલતા હોય ને તો એ આમ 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 મરડમાંથી બોલે, હાલે એવી હોય ને એની ઉર્જા જ કંઈક બીજી પ્રકારની હોય.
હમ એની ઉર્જા જ કંઈક જુદી હોય.
એ આમ આમ નજરે આવે, આપણે યાદ કરીને તો નજરે આવે. હવે એ માણસો એ માણસો પછી હવારમાંથી શું કરે કે હવારમાં વહેલા ઉઠી અને ચાર વાગે ઉઠી જાય અને જે કામ હોય ને એક કલાક વહેલું કામ કરી અને વહેલું મહિને એક જ હોય દહરામાં આપણે જવું, નનાવા વહેલા પૂગ જાય, નનાવા વહેલા પૂગ જાય.
હમ હમ હા.
પછી સવારે વહેલા ઉઠીને બાયું હોય એ સાહુ મંડે ફેરવા, કારણ કે પેલાના યુગમાં સાહુ હતી, એ સાહુ ફેરી લે એટલે એનું કામ થઈ ગયું.
હમ હા.
પછી ગોવાળું હોય ભેહું મંડે દોવા, એ તાત્કાલિક ભેહું દોઈ લે, કામ થઈ જાય, એના બધા કામ કરી લે.
હમ
પછી સવાર દીવી ગયા ભેળી ભેહુંને રેડી છોડી મેલે અને ભળાવે કેમ પીઠળ ભળાવી દે, એ માં પીઠળ તું ધ્યાન રાખજે, અમે તારી દહરામાં હવે આવી છે, હવે તારે ધ્યાન રાખવાની.
હમ હા. હા બરાબર. હા.
પછી એમાં મને એવું થયું કે એ એક દિવસ હું બેઠો તો કે પીઠળમાંની એવી મને અંદરથી એવું થયું કે હા હા કેવી માં પીઠળ છે કે મારણ તો હાવજમાં બે બે ત્રણ ત્રણ ગોવાળ હોય તો હાવજ મારણ કરી લે, અને જે ડિસ્ટ્રિક્ટમાં હાવજ હોય ગીરના માલધારીને ખબર હોય, પણ સવારે એવો નિયમ આવે કે ભેહું જે કેડો પકડે ને એ જ કેડે જવા દેવાનો, વાળવાની નહીં આ કેડે જા.
હમ હા કરી લઈએ. હમ હમ
હવે અમુક અમુક માલધારીની દેવા જ બને કે સામે થોડાક આગે રાખ જાય એટલે હાવજ બીજું મારણ કરેલું હોય અને હાવજ હોય બે બે પાંચ પાંચ હાવજ હોય, એમની ભેહું જાતી હોય, પણ આનું ગઢવીનું રવાડું ન થડકે, એ પીઠળ ધ્યાન રાખે.
હમ હમ હમ
અને બીજો નંબર એ ભેહોની ઝડપમાં તેથી જે દહરાની ઝડપમાં સીડે ને તો હાવજ ડુંગરમાંથી જ ભેહું પડે, એ માની મહેરબાની થતી.
હા. હા.
એટલે મેં એક એવો ભાવ મગજમાં જાગ્યો કે માતાજીને કેવડી કૃપા કહેવાય, એટલે ભાવ મેં લખ્યો
હમ હમ
કે પીઠળમાં કઈ રીતે ભેળા હોય.
હા.
હાથમાં લાકડીને ખંભે ભેલિયો રે લોલ, પીઠળ માડી અમાણા પહોળા ભેળી હોય જો, પીઠળ માડી અમાણા પહોળા ભેળી હોય જો, હાથમાં લાકડીને ખંભે ભેલિયો રે લોલ. અમારી માં પીઠળ હાથમાં લાકડીને ખંભે બેળીઓ આખા ને માલધારીને બધાને ઘેરે ઘેરે ઊભી એવો દ્રશ્ય મને લાગ્યું લ્યો ને.
હા.
નકર તો એક ઘેરામાં હાવજ પડો જાય ને, પણ આખી ઘેરમાં એ લોકો લાકડી ખંભે બેળીઓ ને એ પોતે ફરતી છે ભેળી, અને દહરામાં હાજરી દેતી છે કે મારે ત્યાં આવ્યા છે એને આશીર્વાદ દેતી છે.
હા એટલે ના ના સો ટકાની વાત.
એ માં અમારી પીઠળ છે.
હા.
પછી બીજું હવારમાં વહેલું આયોજન થાય સાહેબ ફેરવાનું, એની એક કડી મેં બાયુ વિશે લખી કે આ બાયુ બેનો દીકરીઓનો કેટલો હરખ હોય, ઉજમ હોય, વહેલી ઉઠીને સાહેબ ફેરતી હોય, પણ એની નજર ક્યાંક બીજે હોય, પીઠળને નેહ હટાળી હોય, કારણ કે જટ પાટરામાં જવું એવું મગજમાં હોય.
હમ હા. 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 હમ
પરોઢે ઉઠીને સસુ ફેરિયું રે લોલ, નજર યમાણી નનાવાને ને અજો, નજર યમાણી નનાવાને ને અજો, માડી દેવલ જોશે વાટડી રે લોલ, એ માડી દેવલ જોશે વાટડી રે લોલ. હવે પરોઢે ઉઠીને જઈ બેનું દીકરી સાહેબ ફરતી હોય ને તો એ એક જ નજર હોય ને, સાહેબમાં નજર ન હોય, ક્યાંય નજર ન હોય કે મારે દહરામાં જવું છે, મારે નનાવા જવું છે.
હા,
એને એક જ હોય કે વેલહેરી સાહેબ પહેરે છે ને તો હું મારા ઘરેણા પહેરી લઉં, મારા લુગડા પહેરી લઉં, ઉત્સાહ જેવો હોય.
અંદરથી ઉત્સાહ જેવો હોય. હા.
પછી સામે દેવલમાં પણ એ જ વાટ જોતા હોય, કારણ કે દેવલમાં ને એટલો પ્રેમ હતો સારો નથી કે ઈ નેહડા વાળા આવે ને તો આમાં હાલે, આમાં હાલી અને દુખણા લીએ અને બાયુને બધ ભરીને રામ રામ કરે.
હમ હમ
ઈ દેવલમાંનો પણ એવો પ્રેમ હતો.
હમ
પછી બીજી કડી, બીજી કડી પુરુષો, પુરુષોનું કેવું વર્તન વલણ હોય, બેહો બેહો દોઈ લીધું હવારે, પણ પુરુષો પછી તૈયાર થતા હોય, હાંડિયાને ઘોડાને તૈયાર કરે,
હમ હમ
કોઈ ફૂમકા બાંધે ને ઘૂઘરા બાંધે ને ઓલું બાંધે ને, કારણ કે પોતાનો હાંડિયો ને પોતે રૂપાળો લાગવો જોઈએ માતા એને એ એટલું તૈયાર થઈને જવાનું.
શણગાર બધે. હા. હમ
ઊંટ ઘોડાને બાંધા ઘૂઘરા રે લોલ, ઊંટ ઘોડાને બાંધા ઘૂઘરા રે લોલ, ફૂમકે મઢા ફૂમકે મઢા શોભે શણગાર જો, ફૂમકે મઢા શોભે શણગાર જો, આવે આવકારા દેવલ માત નારે લોલ, આવે આવકારા દેવલ માત નારે લોલ. પીઠળ માડી અમાણા પહોળા બેળી હોય જો, પીઠળ માડી અમાણા પહોળા બેળી હોય જો, હાથમાં લાકડી ને ખંભે ભેળીયો રે લોલ. ઈ હાંડિયાઓને બધાને તૈયાર કરી લે.
હમ
પછી એવો આ ઉત્સવ તૈયાર થાય કે બાયું બેનો દીકરી હોય ને ઘરણા પહેરતી હોય, પણ તઈ એને એવું હોય કે હારા હારા ઘરણા પહેરીને જવું, હારા હારા લુગડા પહેરીને જવું.
હમ હા. હમ
અને પીઠળમાંની દહરામાં સો પાડવાનો બહુ હોય શોખ, અને ઈ રસ્તે હાલ્યા જતા હોય ને તો એનો એની રંગ જ બીજી પ્રકારનો હોય, પીઠળમય બની ગયો હોય.
હમ હમ હા.
પછી ઘરેણા શું પહેરે? કાંબિયો કડલાને શોભે કણ દિયા રે લોલ, કાંબિયો કડલાને શોભે કણ દિયા રે લોલ, આસડી હુલર કોટે મઢા કાન જો, આસડી હુલર કોટે મઢા કાન જો, નેહડે જાવું છે મને દહરે રે લોલ, એને નેહડે જાવું છે મના દહરે રે લોલ.
કારણ કે દહેરામાં જવું છે. પછી પાછી ત્રીજી કડી એમ છે કે આટિયા, આ પુરુષો તૈયાર થાય, આટિયાળી પાઘડીને ખંભે કે હડી રે લોલ, આટિયાળી પાઘડીને ખંભે કે હડી રે લોલ, કણદોરો માળા સાબકી શોભી જાય જો, કણદોરો માળા સાબકી શોભી જાય જો, એને જાવું છે નાનાવે, એને જાવું છે નાનાવે દેવલ માતને રે લોલ.
હમ. હા.
પછી નેહડાની બાબત એવી આવે કે એ રસ્તે હાલ્યા જાય ને તો એને હાલવાની રમઝટ બીજી હોય, એને એના સીલ બીજી પ્રકારનો હોય હાલવાના, કારણ કે માતાજીમય સીલ હોય બધા, કે માતાજીને દહરામાં જવું છે એટલે હાથ જોડતા જાય, હે માં પીઠળ એમ બોલતા જાય, હે માં હાલીને પૂરો ખાતા જાય.
હમ. હમ. હમ.
પછી વાતો એવી મીઠી મીઠી કરે, માતાજીની કરે, ભળતી વાતો કરે.
હમ.
તો ભળતી વાતો કરે ને એ હું તે દી નાનો એવો હતો, મારા દાદી મને આંગળી પકડીને જતો હતો ને બાઈ વાતો કરતી ને મને હજી યાદ છે.
હમ.
એની અંદર એટલી મીઠાશ હોય, એટલી ઈમાનદારી હોય કે તમને મજા જ આવી રાખી, એટલી એટલી વાતો કરતી. એટલે એની વિશે મેં એક લખ્યું, મેં બધું જોઈ જોઈને લખ્યું, જે લખ્યું નજરે આવ્યું એ જ.
હમ. હા, જે અનુભવ થયો છે.
હા. હડિયું ને હાલું નાચીલા શોભ તારે લોલ, ભળતી વાતે મીઠા બોલે બોલ જો, ભળતી વાતે મીઠા બોલે બોલ જો, એને હૈયા સપવા છે દેવલ માત નારે લોલ, એ એને હૈયા સપવા છે દેવલ માત નારે લોલ, હાથમાં લકડી ને ખંભે ભેળીયો રે લોલ, પીઠળ માડી અમાણા પહોડા ભેળી હોય જો, પીઠળ માડી અમાણા પહોડા ભેળી હોય જો, હાથમાં લાકડી ને ખંભે ભેળીયો રે લોલ. કે પછી પુરુષો, પુરુષોના એવો એટલું હોય કે ઈ પાઘડી બાગડી સોનાના વળ ને એને તૈયારીને કમ્પ્લીટ તૈયાર થઈ જાય.
હા. હમ.
પછી તૈયાર થઈને ઈ પોતાની જે લાકડી ભેળી રાખવાની ટેવ હોય ને ખંભે મારીને ખુખારોમાં હાલતા થાય, હે મા પીઠળ એમ કરી હાલતા થાય.
હમ. હા.
પછી એનો હાલવાનો વળ બીજી પ્રકારનો, આખો આખો મરડકો બીજો હોય, નોખો હોય.
એનો ઠાઠ માઠ કંઈક જુદો જ. હા.
ઈ એને એને હવે મોજથી જતો હોય ને એમ હોય કે હે માં મારું ભીહું ધ્યાન રાખજે, મારું આગળ બધું પ્રાર્થના કરતા પોતાને અરજી કરતા હોય.
હમ.
પણ એ એની રીત જ બીજી હોય, આખી ખુમારી અલગ હોય આખી.
હમ. હા.
ભણે પુનો હુંખારો મારીને એ તો હાલ તારે લોલ, હુંખારો મારીને એ તો બોલ તારે લોલ. એની અદામાં એની અદામાં ધ્રુવ લેતી માત જો, એની અદામાં ધ્રુવ લેતી માત જો, આંગણું મરડીને એ તો હાલ તારે લોલ, એ આંગણું મરડીને એ તો હાલ તારે લોલ.
ટૂંકમાં આ જે આપણે પીઠળમાં એ જાતા હોય અને જે માં આપણા પહોળાનું અને માલઢોરનું રખોપું કરે એ બાબતે આખો તમે ભાવ લખેલો, બરાબર?
હા હા. અને બીજું કે રાજુભાઈ કે પીઠળમાં ઉપર જે અમારે જે આ નેહડાવાળો બધાને શ્રદ્ધા તો બધા છે, ભક્તો ઝાઝા છે, અઢારે વરણ છે, હજારો છે, બધાય છે, પણ નેહડાવાળાને હું પીઠળમાં વિશે એટલો હૃદયમાં બેસી ગયા છે ને કે વાત પૂછોમાં.
હા હા, અઢારે વરણ માને જ છે, માને જ છે, બધા માતાજીને માને. હમ
બધી બાબતમાં તમે કોઈ નેહડાવાળાને કદાચ એને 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 તમને કઈ તકલીફ થઈને તો કહી દે તો પીઠળમાં આડી રાખી દે તો એ તરત એ બધું માની જાય.
હા, જે હોય સત્ય કહી દઈએ કે ઈ નહીં.
એ કે નહીં હો ભાઈ, એ નહીં કરો, એ સત્ય કહી દે.
હા
પછી બીજાનો પીઠળમાં વિશે એટલી શ્રદ્ધા કે, અને શ્રદ્ધા તો હોય જ ને, વિચાર કરો તમે હાવજ જો એ કોઈ આપણે પરસાની વાત તો ક્યાં કરવાની રહ્યું.
હમ અને શ્રદ્ધા છે એના સામે પાછું એવડું માતાજીનો હાચે છે ને કે એને વાહુ મૂકીને વયા ગયા, છતાં એટલા સમયમાં કોઈ દી કોઈ માલધારીનો કોઈ ભેંસ કે ગાય કોઈ સિંહ હજી એને દાઢ ભરાવી નથી.
હા હા હા, વયા ગયા વયા ગયા. હા, કઈ દાઢ ભરાવી નથી.
તો એ માતાજીનો હાથ કેવડું સાહેબ?
ખાસ કેવડું કેવાય આખી ગીરમાં એમ એકની વાત નથી આખી.
હા હા, એટલું નહીં, આખી ગીર તમે હિસાબ કરો તો સાહેબ ઓરસ ટોરસ દોઢસો કિલોમીટર થાય.
હા, દોઢસો કિલોમીટર.
સેટ આમ રાજુલાથી માંડીને તમે આમ વહી જાઓ અમરેલી ડિસ્ટ્રિક્ટ.
હા હા, પણ છતાં એમાં કદાચ થોડુંક એવું બનતું હોય કે આઘા પલ્લાવાળા ને તાણ પડતી ન આવતા, બાકી ઢોકળા પલ્લાવાળા તો સો ટકા છે, એમાં બે મત નહીં, બધા આવી અને પીછડા આવે તઈ મેળ આવે, તઈ જ એને સંતોષ થાય.
હા બધા, હા લગભગ નેસવાળા હોય. ના ના, સાચી વાત છે.
અને પછી ત્યાં પ્રસાદ હોય તો કંસાર નો જ હોય, એક જ જો સવારમાં દસ અગિયાર બાર વાગે પૂગી જાય ને, એટલે અહીંયા આપણે કેમ ફોર વ્હીલર નું મોટરસાયકલ નું પાર્કિંગ ગોઠવવા પડે, ને પાર્કિંગ નહોતા ને તો ઘોડા ને હાંઠિયા ને ઊંટ ને છેટા છેટા બાંધવા પડે, નકર બાંધે.
હા હમ હા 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 બરાબર.
અને એ સામાન હોતા બાંધ્યા હોય, અને દાયરો બધો ખાટલા માથે ને એ મોજ થી બેઠા ને ઈ હારી હારી માતાની વાતો કરે.
હા
હા, અને કહાર અને સાયસી તો ઘણી હતી, કહાર ને કઢી.
અને અટાણે આ ફોર વ્હીલર, હા ટૂંકમાં અટાણે જાય તો આ ફોર વ્હીલર ની પૈડા એવું નહીં, તો એ તો શું છે હાંડિયા ગાડી ને ઘોડા ગાડી ને એવું ઘોડા ને એવું બધું હતું.
આ પછી હા હા, ઘોડા ને હાંડિયા, અને ઈ અને ઈ હાંડિયા ઘોડાના જે પેર જે જે હણગાર્યા હોય ને, એ હણગાર તો પોતે બનાવે, એકાબીજા પાસે બનાવવા જતા.
તો એ વાતાવરણ તમે જોયેલું ને, એ વાતાવરણ કેવું છે એમ? હણગાર. હમ હા
ગીરના આળીસમાં જઈને કે બોલો હણગાર હારો બનાવે, એની પાસે ફૂમકા ગૂંથાવે.
હા
પછી હલારમાં હોય તો ન્યા જઈને ફૂમકા ગોતાવે, પછી અમુકને આ હણગાર સારો આવડતો તો ઈ અહીં આવીને ફૂમકા ગોતાવે, એવી બધી વસ્તુ હતી.
હા, સાચી વાત. એવું.
અને અમુક અમુક વસ્તુ લેવા માટે કેટલે કેટલે પલ્લે જાતા. એને બૂટ જોઈએ જોતા હોય તો આઘા પલ્લાના બૂટ લેવા જાય, જામજોધપુર જાય, ખાગેહરીના બૂટ વખાણ હતા, એવું બધા પ્રેમ હતા.
ના ના, હા, હવે એ જમાનામાં કોઈ વાહન વ્યવહાર તો હતો નહીં. હવે એ ઘોડો લઈને કે કઈ બીજું કઈ ગાડી લઈને ત્યાં પૂગવું, અને એ ખાલી એક પ્રસંગ હતો, પણ એ અંદરથી એને ઉત્સાહ જ એટલો હોય માતાજીનો કે ભાઈ મારે માતાજીના દહેરામાં જવું છે, એ ઉત્સાહ જ કંઈક જુદો હતો.
વ્યવહાર વ્યવહાર હતો. હા, એ તો વાત. હા, ઉત્સાહ એટલો. હા હા. પછી બીજો નંબર પાછા વળે ને, પાછા વળે એટલે બધાને એવી ઉતાવળ હોય કે ઝટ ભેહું દોવ્યું છે, કારણ કે ભેહું તઈ તો ઘેરા હતા, હામટી ભેહું, અમુક અમુક દોય ન શકતા એટલી ભેહું હતી કે દોવામાં પણ ટૂંકા પડતા, કારણ કે સાલી સાલી પછા પછા હાઠે હિત રીતે ભેહું દોવા દે, બધાને દોવા દેતી હોય તો અમુક દોય ન શકતા, એવી પરિસ્થિતિ હતી.
હા. હમ. હા. હમ. હમ. નો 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 જોઈ શકે, વાત સાચી છે.
તઈ પછી પાછા વળે ને પછી પાછું શું બનતું, પાછા વળે એટલે ઉતાવળથી જવું તો હોય, પછી હરીફાઈ ચાલુ થાય.
હા. હા.
હા, ધોડવાની, કેનો ઊંટ મોર થઈ જાય છે ને કેનો ઘોડો મોર થઈ જાય છે ને, જાય તો અમે તો હાલીને જતા.
હા. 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 હા.
તો હાલીને જતા તો સાઈડમાં વાંહે હાંડિયા ઘોડા આવતા સાઈડમાં એકવાર ખસી જવું પડતું.
હમ.
અને હાંડિયાને બે મહિના પહેલા તો ઘી બીન પાયા હોય હરીફાઈ કરવા માટે, કારણ કે વળતે હરીફાઈ છે, તો એ પાછળ ન રહેવો જોઈએ.
હા. હા, બરાબર. હમ.
એને હાંડિયાને ખવડાવે ખવડાવે લોટકા બને ભાઈ, ઘોડાને ખવડાવે, કારણ કે દહરામાં મારો હાંડિયો પાછળ ન રહેવો જોઈએ, કોઈ કે મારો ઘોડો પાછળ ન રહેવો જોઈએ, એ હતું.
હા.
અને તઈ એવા વટ હતા બધાને, એવી મોજમાં રહેતા બધા.
હા,
અને મા પીઠડે બધા એની ઉપર સહાયતા બહુ કરી, બહુ કરી.
એવું છે.
એ માને કેટલી યાદ કરવી, બસ માને પ્રેમથી એ મા પીઠળ કહીને સંતોષ થઈ જાય, આત્મા ધ્રાવી જાય.
હા.
હવે
તો દર્શક મિત્રો, હું આજે ગીરમાં આવ્યો હતો અને પુનસુખભાઈ ગઢવી હારે મળ્યો, બહુ આનંદ આવ્યો. અને એમાં પીઠળમાંના ભાવ એટલા બધા સરસ એણે લખેલા અને પોતાએ એ દ્રશ્ય જોયેલા, કેમ કે એમણે નાનપણની અંદર, અત્યારે શું છે આ બધું આપણે એકવીસમી સદીમાં સારા સારા બધા મોબાઈલ ને ગાડી ને એવું બધું આવી ગયું, પણ જે પહેલાં જે હતું આ ચારણોનું, જે માતાજીને ત્યાં જવાનો જે ઉત્સાહ હતો, જે એની અંદર એક આનંદ હતો, એ બધી એણે મને રચના આખી સંભળાવી અને એને દ્રશ્ય જોયેલા કે આવું આવું રજુભાઈ થતું અમારે ત્યાં. અને એ આખી વાત આપણે સાંભળી, મજા આવી. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને તમારી આજુબાજુમાં કોઈ પ્રાચીન મંદિર હોય, કોઈ પ્રેરણાલાયક વ્યક્તિ હોય, કોઈ એવી આપણે લુપ્ત થતી જતી વાતો હોય, જેમની પાસે સંગ્રહ હોય, કોઈ કવિરાજ હોય, કોઈ એવા વ્યક્તિ હોય કે જેમની પાસે કંઈક કુદરતી પ્રેરણા કરેલી છે, તો અમારી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો અમે એકસો દસ ટકા ત્યાં પણ મળવા આવશું. અને જો તમારો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
લજુ રાજુભાઈ, એક જો આમાં જે દેવલમાનું નામ આવે છે ને, દેવલમાં તો માતાજીના પૂજારી હતા પીઠળમાના, પણ દેવલમાં જોગમાયા હતા.
હમ.
અમે એવો એવો બધા ને ભાસ એવો હતો કે દેવલમાંય જોગમાયા જ છે.
હમ. હમ.
અને એ દેવલમાંનો એક પ્રસંગ તમને કહું. દેવલમાંનો એવું બન્યું કે માડી નિર્વાણ પામ્યા પામ્યા ને નિર્માણ ત્યારે નિર્વાણ પામ્યા ત્યારે રાત્રે નિર્વાણ પામ્યા.
હમ.
અને સવારે વહેલા શામજી બાપુ ઉઠી અને એના સેવકોને કીધું, ટેલવાઓને, કે ભાઈ આ તમે નનાવા છે ને દેવલમાં નિર્માણ પામ્યા છે, ત્યાં માણસો વધારે થાય અને આજ એ લોકો સુલોય પણ નહીં પેટાવે, તો તમે ત્યાં પ્રસાદ તાત્કાલિક પુગાડો.
હમ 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 હમ
અને ગાડા ભરી અને શામજી બાપુ પુગાડ્યું. હવે
ટૂંકમાં ત્યાં તો ફોનની સુવિધા નહોતી, કે છતાં એને ખબર પડી ગઈ અહીંયા હતાધારમાં, આ આ ગામથી હતાધાર ખબર પડી ગઈ કે માતાજી ટૂંકમાં નિર્માણ ભાવ્યો.
ફોનની સુવિધા નહોતી, આ એ નિર્માણ પામ્યા. એ જ ઈ જ બાબત જો ગણી, જો શામજી બાપુને જો ઉઠીને કીધું હોય ને જો એને કોઈ પણ બાબતથી ભાંસ આપ્યો હોય છે તો એ જોગમાયા જ કહેવાય ને ખુદ.
હમ ટૂંકમાં.
તો દેવલમાં એ પણ જોગમાયા હતા, એમાં કાંઈ બે મત નથી.